કરજણ તાલુકાના રારોદ ગામે ગંદકીના સામ્રાજ્યથી સ્થાનિકો લોકો હેરાન પરેશાન. પ્રાપ્ત વિગત અનુસાર કરજણ તાલુકાના નારેશ્વર રોડ ઉપર આવેલ રારોદ ગામ કે જે ગામના માધવ ફળિયા છેલ્લા લગભગ 3-4 વર્ષથી રહેણાંક વિસ્તારની આસપાસ પાણી ભરાઈ રહે છે. એ પાણીના નિકાલનો કોઈ રસ્તો નથી, જેથી ગૂંથણ જેટલો કાદવ થઈ ગયો છે. એ વિસ્તારમાં કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળે છે. ગંદુ અને દૂષિત પાણી એક જ જગ્યાએ ભરાઈ રહેવાથી મચ્છરોનો ત્રાસ ખૂબ વધી ગયો છે. આ ગંદુ પાણી તથા કાદવ કીચડના કારણે કોલેરા, ટાઇફોઇડ, ન્યુમોનિયા અને મેલેરિયા જેવા ગંભીર રોગો થવાની દહેશત વર્તાઈ રહી છે. સ્થાનિક લોકો આ સમસ્યાથી પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જેથી સ્થાનિક લોકોએ ગામના તલાટીને અનેકવાર આ બાબતે રજૂઆત કરવા છતાં પણ પંચાયત તરફથી કોઈ કામગીરી કરવામાં આવેલ નથી. જેથી આજ રોજ મૂળ નિવાસી એકતા મંચના નેજા હેઠળ કરજણના પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને આવેદનપત્ર આપવાના કાર્યક્રમમાં મૂળ નિવાસી એકતા મંચના અધ્યક્ષ એડવોકેટ મિનિશ પરમાર સહિત ગામના સ્થાનિક મહિલાઓ સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. અને દિન 7માં જો આ ગંદકી થતા પાણી દૂર નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં પ્રતિક ધરણા પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી હતી. Bureau report, Karjan Sandesh news, Karjan.
Vasava Ishwarbhai Chaturbhai, ગામ રારોદ. અમારા ગામની અંદર પાણીની ગટરો બનાવવાની જગ્યાએ આ લોકોએ નારું બનાવી દીધું છે. નારાનું પાણી જતું નથી, નારાનું પાણી ત્યાં જ ઘેરાઈ રહે છે. આજે 3 વર્ષથી અમે આ પાણીની સમસ્યામાં ભોગવી રહ્યા છે. સામે અમારા મહાદેવજીનું મંદિર છે, ગામના લોકો ત્યાં રહીને પ્રસાર થાય છે. ગોટન ગોટન સમા કાદવની અંદર અમારે દર્શન કરવા જવું પડે છે અને અમારા નાના નાના બાળકો અંદર પાણીની અંદર ગરકાવ થઈ જાય છે. અને બીજું કે અંદર જીવજંતુઓ, મચ્છર મેં ફેલાય એવી જીવજંતુઓ અંદર પડી ગયા છે. એટલે અમારા બાળકોની બીમાર થાય એની સમસ્યા દૂર થાય એવી અમે સાહેબને વિનંતી કરીએ છીએ.
આ બાબતે તમે કોઈને જાણ કરી હતી?
હા, અમે તલાટી સાહેબ અને સરપંચ અમારા અત્યારે તો છે નહીં, 2 વર્ષ પહેલાં સરપંચને જાણ કરી હતી કે ભાઈ આ પાણીનો નિકાલ કરતું, તો કે થશે થશે કરીને આજે 3 વર્ષ થયા પણ પાણીનો કોઈ નિકાલ થતો નથી. આજે 3 વર્ષથી અમે એ ભોગવી રહ્યા છીએ.
આજે તો અહીં આગળ શું કામ ભેગા થયા?
અમે સાહેબને મળવા આવ્યા આવેદનપત્રમાં કે સાહેબ અમારે આ સમસ્યા છે, પાણીનો નિકાલ થતો નથી, એના માટે અમે સાહેબને આવેદનપત્ર આપ્યું છે.
શું નામ?
માજી સરપંચ ફકીરભાઈ વસાવા, રારોદ.
કયા ગામ? શું સમસ્યા?
સમસ્યા એવી છે સાહેબ કે જે જ્યાં નારું નહોતું બનાવવાનું ને ત્યાં પંચાયતે નારું બનાવી દીધું. અને બીજું કે ખોટા રૂપિયા મારા વખતે જ પાસ થયેલા હતા. અને બીજું કે મેં નાણાં પંચમાંથી ત્યાંથી બીજલભાઈના ઘરેથી તો ઈશ્વરભાઈના ઘરે સુધીને મેં નાણાં પંચમાંથી 1,25,000ની ગ્રાન્ટ નાખી હતી, એ લાઈન તોડી નાખી. અને મારી ગેરહાજરીમાં લાઈન તોડ્યા પછી એ લોકોએ તાત્કાલિક નાણાં બનાવી દીધા. તો મારાથી આ થઈ હતી લગભગ 2016, હું 2017માં સરપંચ હતો અને આ ગ્રાન્ટ આવી 2024માં, અરે 22માં, અને એમને નારું બનાવી દીધું.
કેટલા વર્ષ પહેલા તમે ગ્રાન્ટ પાસ કરાવી?
પાણીની સમસ્યા હતી, પણ આમાં છે ખેતરમાં જવા માટે આમાં હું પેલા થોડા એવા માણસો હોય કે અહીં આગળ કર દો. અને અમારે શું છે કે અમારા ત્યાં 2087થી આદિવાસી જ રાજ ચાલે છે રારોદમાં.
એટલે મતલબ કે વાલા દવલાની નીતિ અપનાવી.
હા, વાલા દોલાની નીતિ અપનાવી. અને અમે ઓપન સીટ, અમે સામાન્ય સીટ પર વગન ઇલેક્શન જીતારે ભૈલાલભાઈ સરપંચને અમે અમારા વિશ્વાસે એમને સરપંચ બનાવ્યા ને એમને આ વસ્તુ પટેલોને લઈને આ વસ્તુ કરી, એટલે અમોને થોડું ખોટું લાગ્યું. અને મારી ગ્રાન્ટ જે નાના પંચમાં હમણાં હાલમાં જ છે રેકોર્ડમાં 1,25,000ને એ જ અશ્વિનભાઈને કોન્ટ્રાક્ટ આપ્યો હતો કોલિયા દ્વારા, ને એ જ અશ્વિનભાઈ આ નાણું બનાવ્યું છે. એટલે અમે આજે આવેદનપત્ર આપ્યું છે મામલતદાર પ્રાંત સાહેબને અને મામલતદાર સાહેબને, અને એનો જે કંઈ બી નિકાલ લાવે, નહીં તો આગળ
ત્રીજા માર્ગે કેસ ચાલે.
અમે કંઈક ચીંધ્યો માર્ગ અપનાવીશું ને મારી ગેરહાજરીમાં આ બનેલું છે.